આમ આદમી પાર્ટીના ડેડાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આજે અખિલેશ્વરની ઓફિસ ખાતે ગયા હતા ત્યાં મોટી સંખ્યામાં આદિવાસી સમાન્ય વિદ્યાર્થીની બહેનો પોતાની અરજીઓની રજૂઆતો લઈને આવી હતી આ બહેનોએ ચૈત્રભાઈ વસાવા સમક્ષ ફરિયાદ કરી તે અનુસાર આદિવાસી વિસ્તારમાં જે બેંગ્લોરની યુનિવર્સિટીઓ છે એ ખૂબ જ મોટું કૌભાંડ કરે છે આ યુનિવર્સિટીઓ આ વિદ્યાર્થીની સ્કોલરશિપ પણ લઈ લે છે અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ લઈ લે છે અંતમાં તેને કોઈ ડિગ્રી પણ નથી મળતી અને કોઈ ડોક્યુમેન્ટ પણ નથી મળતા

અમે જેને માં એડમિશન માં હતા મતલબ ફાઉન્ડેશન માં રાજપીપળા લીધું છે પછી તે અમને કીધું કે એક વર્ષની ની બસ ખાલી 39000 જ ફી ભરવાની છે 39000 ફી ભરવાની છે પછી અમને જે એક્ઝામ માટે લઈ જશે ને ત્યાં બસ અમને છે ને ત્યાં હોસ્ટેલમાં રહેવાનું નહીં પણ અમને હોટેલ માં રાખે છે તમારી સાથે કેટલા વિદ્યાર્થીઓ છે અમારી સાથે તો છે 40 50 જેવા વિદ્યાર્થી છે તો તમને કોઈ જમતી હોય હા અમે કોલેજ પર જઈએ ને તો રાતે ત્યાંથી તો અમને કઈ જવાબ જ ના આપે ત્યાંથી તો અમને ભગાડી જ મૂકે કે જાઓ સુરત સેન્ટર પર જાઓ પછી ત્યાં તમને બધું જવાબ આપશે અને અમે admission લેવા ગયા ત્યાં તો ત્યારે અમને એવું કઈ જ નહીં કીધું કે તમારે સુરત સેન્ટર પર જવું પડશે એવું તો અમને ત્યારે કઈ કીધું જ નહીં હતું ને અત્યારે અમે ડોક્યુમેન્ટ્સ માટે જોઈએ ને તો એ લોકો કે કે અત્યારે exam આવવાની છે તમે લોકો exam આપવા માટે જજો ને અમારે અત્યારે ત્યાં કરવું જ નથી હા અમે સુરત મહેતા school છે ત્યાં એડમિશન માટે ગયા હતા તો ત્યાં બી પણ અમારી પાસે original document જ માંગે છે કોઈ એડમિશન ના એવું તો નહીં આજે અમે અમારી અંકલેશ્વરની ઓફિસમાં છે ત્યારે તમે જોઈ શકો છો સો થી વધારે વિદ્યાર્થીની બહેનો એમની રજૂઆત લઈને અમારી સમક્ષ આવી છે અને એ બહેનોએ જે અરજીઓ આપી છે બધી મેં ચકાસી છે તો તમામ બહેનો આદિવાસી સમાજની છે આદિવાસી વિસ્તારમાં જીએનએમ એસઆઈ અને એએનએમના નામે જે બેંગ્લોર યુનિવર્સિટીઓ છે ખૂબ મોટું કૌભાંડ કરે છે અમારી બહેનો સાથે એમની કારકિર્દી સાથે ચેડા કરે છે એમનું સૌપ્રથમ એમને લોભાવી લાલચ આપી એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેવામાં આવે છે એમની સ્કોલરશીપ મદદની કમિશનરમાંથી જે સ્કોલરશિપ આવે છે એ ત્રણે ત્રણ વર્ષની સ્કોલરશિપ પણ લઈ લેવામાં આવે છે એમને નથી ડિગ્રી મળતી કે નથી કોઈ જાતના ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળતા ત્યારે આજે એમની વેદના લઈને અમારી સમક્ષ આવ્યા છે આજે એન્જલ કોલેજ હોય નર્મદા નર્સિંગ કોલેજ હોય કે ન્યાય અહીની અંકલેશ્વરની એક ન્યાય કોલેજ છે ત્રણ કોલેજની મારી વિદ્યાર્થીની બહેનો આવી છે ત્યારે અમે આવનાર દિવસમાં સરકાર હું સ્તરીય રજૂઆત કરવાના છે ગુજરાતમાં આ ખૂબ મોટું કૌભાંડ આવી રીતના આદિવાસી બહેનોનું ડોક્યુમેન્ટ લઈને

આ તમામ યુનિવર્સિટીઓ પ્રાઇવેટ છે કોલેજો પણ પ્રાઇવેટ છે એ લોકો યુનિવર્સિટી બેંગ્લોર કર્ણાટકા એ બાજુની યુનિવર્સિટીઓ અહિયાં બતાવી રહ્યા છે હૈદરાબાદ ને બધી અને ને ગામડે જઈ જઈને ડોક્યુમેન્ટ ઉઘરાવેલા છે ગામડે જઈને અમારી બેનોના બાયોડેટા લઈ ગયેલા છે ડોક્યુમેન્ટ લઈ ગયેલા છે અને આ બહેનો ફરી ડોક્યુમેન્ટ માંગે છે તો આપતા નથી અને ત્રણ ત્રણ વર્ષની જે સ્કોલરશીપ જે અમારી આદિવાસી બહેનોને મળે છે તમામ સ્કોલરશીપ એ લોકોએ લઈ લીધી છે આ જે સ્કોલરશીપ છે કે જે લોકો કામ કરી રહ્યા છે કેટલા કરોડનું કૌભાંડ હોય છે સમગ્ર ગુજરાતમાં અંબાજી થી ગામના આજે તો અંકલેશ્વર અભ્યાસ કરતી મારી બેન દીકરીઓ જ આવી છે આવનાર દિવસોમાં આખા ગુજરાતમાં અમે એક હેલ્પલાઇન નંબર બહાર પાડવાના છે મારો પોતાનો હેલ્પલાઇન નંબર હું બહાર પાડવાનો છું ત્યાંસી સુડતાલીસ ત્રીસ ડબલ જીરો ડબલ સેવન અને જે પણ બહેનોને આવા પ્રશ્નો હશે અમારી સમક્ષ મૂકશે તો અમારા ડોક્ટર નીરવભાઈ મનીષભાઈ શેઠ અને અમારી પૂરી ટીમ એ તમામ બહેનોને ન્યાય આપવાનું કામ આવનાર દિવસોમાં કરીશું અમે ટૂંક જ સમયમાં ગાંધીનગર પણ આ બાબતને લઈને રજૂઆત કરવા જવાના છે આજે તો એસી થી સો બેનો અમારી સમક્ષ અંકલેશ્વર થી આવ્યા છે અમારે નર્મદા જિલ્લાના પણ બેનો હશે સુરતના હશે દાહોદના હશે ડાંગના હશે એટલે મને લાગે છે આ કૌભાંડ આદિવાસી બહેનોને જે શિશ્યોઋતી મળે છે ને આવી

ને બે વર્ષના ખાલી અમને બે લાખ ને ચાલીસ હજાર જેટલા અમને ફીસ ભરાવી છે હજુ સુધી એક વર્ષની અમને એક્ઝામ કોન્સેપ્ટ લેવાય નથી અમને ડોક્યુમેન્ટ નથી આપતા કોઈ બી કોઈ બી પ્રોબ્લેમ હોય કોઈ બી હોય તો અમે સેન્ટર પર જઈએ તો અમને ત્યાંથી ધમકાવવામાં આવે છે તરપીપળા સેન્ટર પરથી અમને ડાયરેક્ટ સુરત સેન્ટર પર મોકલ મોકલવામાં આવે છે ને ત્યાંથી ભી અમને ધમકી આપવામાં આવે છે ત્યાંથી તો અહીંયાથી અમને કોઈ પણ પ્રશ્નનો જવાબ મળતો નથી અમે બધા ત્રણે ત્રણ